કોરોનાની મહામારી વચ્ચે મોહરમ પર્વની પણ ઉજવણી ફીકી પડવા પામી છે. ત્યારે હાલમાં ચાલી રહેલા મુસ્લિમોના મોહરમ પર્વમાં આ વખતે કલાત્મક તાજિયાઓનું જુલુસ નહીં નીકળશે. જોકે માનતાના તાજિયા લોકોએ ઘરોમાં બનાવ્યા હતા, જેની અમારી ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, જ્યારથી Surat શહેર, રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર કોરોના આવ્યો છે ત્યારને કારણે કાળો કેર વર્તાવ્યો છે અને મોટાભાગના જે તહેવારો છે તે સાવ ફીકા પડી જવા પામ્યા છે. તે પછી જન્માષ્ટમી હોય, ગણપતિના હોય કે પછી તાજિયાનો. આગામી એટલે કે શનિવારના રોજ ઓગણત્રીસમી તારીખે શહાદતનો દિવસ છે મોહરમનો અને રવિવારે મોહરમ છે. ત્યારે મુસ્લિમ સમાજની અંદર પણ અત્યારે નારાજગી એટલા માટે છે કે કોઈને આ તહેવાર ઉજવવા નહીં મળે અને સાદગીપૂર્ણ પોતાના ઘરની અંદર દોઢ કે બે ફૂટના જ ફક્ત તાજિયા બનાવી અને ત્યાં વિસર્જન થશે. આવો આપણે મળીએ, સલાબતપુરા વિસ્તારની અંદર છીએ Surat શહેર તાજિયા કમિટીના ઉપપ્રમુખ અને સિનિયર પત્રકાર ઇઝરાયલ શેખ. ઇઝરાયલ, શું કહેવા માંગો છો આપ?
હવે કોવિડ મહામારી જે ફેલાઈ છે, જેના કારણે સરકારશ્રીની જે ગાઈડલાઈન છે એ સરકારશ્રીની ગાઈડલાઈનના પૂરેપૂરો અમલ શહેર પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે. જે તે પોલીસ સ્ટેશનમાં મિટિંગો મિટિંગો કરવામાં આવી. મિટિંગોમાં જે એસીબી, ડીસીબી અને પીઆઈ સાહેબે જે ગાઈડલાઈન આપી છે એ ગાઈડલાઈનના આધારે જ અત્યારે તાજિયાઓને બેસાડવામાં આવ્યા છે. તાજિયા મન્નતોના છે એ બી દસ ટકા જ છે અને ઘરમાં બેસાડવામાં છે. જેને આજે જે અહીંયા જાનુભાઈ કરીને સલાબતપુરા વિસ્તારમાં જે છે એ પાછલા સો વર્ષથી તાજિયા બને, આઝાદીને સુડતાલીસ, આઝાદીને બોતેર ચોતેર વર્ષ થયા, પણ એમના ત્યાં પાછલા સુડતાલીસ સો વર્ષથી તાજિયા બનાવવામાં આવે છે અને એ તાજિયા આ વર્ષે બી બનાવ્યા, કારણ કે એમના ત્યાં હિન્દુ મુસલમાન કરતાં પણ હિન્દુ ભાઈ બહેનો એટલા બધા આવે છે, મન્નતવાળા એટલા બધા, માનતાવાળા એટલા બધા આવે છે કે એમને ઘરમાં બનાવ્યું છે અને બહુ સરસ રીતે બનાવ્યું છે અને સરકારની ગાઈડલાઇનના આધારે બનાવ્યું છે. અને જે ગુજરાત, Surat અને તમામ તમામ દુનિયાને બતાવવા માટે કે જો અમે સાદગીથી તહેવાર ઉજવ્યો છે, સરકારની ગાઈડલાઇનનો અમલ કરતા ઉજવ્યો છે, શહેર પોલીસ કમિશનરના ગાઈડન્સના આધારે અમે ઉજવ્યું છે અને તે તમારી સામે તમારી સમક્ષ જ દેખાય છે. જાનુભાઈ તાજિયાવાળા જે મોહમ્મદ હનીફભાઈ એ લોકો બધા સાથે મળીને બનાવે, જબરજસ્ત છે. પાછલા સો વર્ષથી તાજિયા બને છે, જેને હું તમને તાજિયા બી બતાવીશ એમ.
જી, આપનું નામ?
મારું નામ સોહેલ સલીમ હાંસોટી, તાજિયા કમિટી વાઇસ પ્રેસિડેન્ટ.
હમ હા,
હું આટલું જ કહેવા માંગીશ કે આ કોરોના મહામારીના સમયમાં જાનુભાઈ મંડપવાળા જે નાઇન્ટી ફાઇવ વર્ષ જૂનો તાજિયો છે, આ મહામારીના લીધે દોઢ ફૂટનો ફક્ત તાજિયો બનાવ્યો છે. એ ખરેખર ખરેખર એમને સન્માન આપવું જોઈએ આપણે. એ માટે અમે આખી તાજિયા કમિટી તરફથી અહીંયા આવ્યા છે અને એમનું જાહેરમાં સન્માન કરવા માંગીએ છીએ.
મિત્રો, મેં પહેલા જ કહ્યું તેમ મોટા ભાગના તહેવારો કોરોનાને કારણે ફીકા પડી જવા પામ્યો છે. તે સલાબતપુરાના સપ્તશૃંગી માતાના મંદિરની સામે જે જાનુભાઈ છે, છેલ્લા સો વર્ષથી તાજિયા બનાવે છે, તેમને અનેકો આપ જોઈ રહ્યા છો ટ્રોફી એવોર્ડ પણ આપવામાં આવ્યા છે. આવો, જે અહીંયા વર્ષોથી જે તાજિયા બનાવે છે આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મોહમ્મદ હનીફ, મોહમ્મદ હનીફ ગુલામ ખ્વાજા શેખ.
મોહમ્મદભાઈ, શું કહેવા માંગો છો? હા, શું કહેવા માંગો છો આપ?
અમે એ કહેવા માંગીએ છીએ કે અમે આ પંચાણુંથી સો વર્ષ થઈ ગયા, અમે દર વર્ષે વર્ષોથી દસ ફૂટના તાબૂત બનાવતા હતા.
હા
મતલબમાં હવે આ જો કોરોના મહામારીના લીધે એક સરકારની એક આભાર, એક સરકારની નજરમાં જે એ લોકોના કાયદાને નજરમાં રાખીને અમે એ લોકોની કાયદાનું જે પાલન કરીને દોઢ ફૂટનો તાબૂત અમે બનાવ્યું છે અને કોઈ પણ જાતનું એ રાખ્યું નથી. સરકારે જે અમે ગાઈડલાઈન આપી છે એ તરીકે અમે કર્યું છે અને મન્નતોના જે ભાગથી અમે બનાવ્યા છે તાબૂત અને ઘરમાં જ બધી એની જે વિધિ છે તે કરી રહ્યા છે. કોઈ પણ જાતના બહાર શોર શરાબા કરતા નથી. બરાબર છે. ચાલો.
મિત્રો, સલાબતપુરાના રેશમવાડમાં છીએ. અહીંયા હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું સ્વરૂપ છે. આ બાજુ સપ્તશૃંગી માતાનું મંદિર છે, આ બાજુ જાનુભાઈનો તાજિયો છે. ત્યારે જે વર્ષોથી સાથે રહી છે એ કુણાલભાઈને આપણે મળીએ. કુણાલભાઈ ડાકોરી, આપ શું કહેવા માંગો છો?
સાહેબ, અમે આ વર્ષોથી એમની સાથે રહ્યા છે, પણ અમારે એક ફેમિલીના હિસાબે રહ્યા છે.
હમ
અમને એવું કંઈ લાગ્યું નથી કે ભાઈ અમે, હું હિન્દુ છું, એ મારી સાથે છે, ભાઈ છે તે મોમેડન છે, પણ વર્ષોથી અમે એમની સાથે એક એકતાથી રહીએ છીએ.
દરેક તહેવાર આવી રીતે જ ઉજવો છો?
હા, બધા કંઈ બી જરૂર હોય તો મારી સામે આ મિલકત છે, એ યુઝ કરે છે અને વર્ષોથી આજે પચાસ વર્ષથી અમે આ જગ્યા એમને આમ જ વાપરવા આપીએ છીએ ને અત્યાર સુધી કોઈ ભાડા કે એ ટાઈપનું કોઈ દીધું નથી. કંઈ બી કામ હોય અડધી રાતે ઊભા રહીએ છીએ અમે એમની સાથે. ઓકે.
દર્શક મિત્રો, હમણાં જ આપણે વાત કરતા કુણાલભાઈ ડાકોરિયા હિન્દુ મુસ્લિમમાં પ્રતીક સમાન, તેઓ અત્યારે સાથે ખભે ખભા મિલાવી અને દરેક તહેવાર ઉજવાઈ રહ્યા છે. અત્યારે આપણે છે સલાબતપુરા રેશમવાડની અંદર. આવો, આ વિસ્તારની અંદર અનેકો તાજિયા છે જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે તેઓ બનાવ્યા છે, દોઢથી બે ફૂટના. આપણે મળીએ અસદભાઈ કલ્યાણીને, જે આ તાજિયા કમિટીના પ્રમુખ છે. જે નમસ્કાર અસદભાઈ.
નમસ્કાર, અસદ કલ્યાણી, મહામંત્રી, Surat શહેર તાજિયા કમિટી. હવે સૌથી પહેલાં આઉઝુબિલ્લાહ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આપણે જ્યાં ઊભા છે તે રેશમવાડ સર્કલ, આપ જોઈ રહ્યા છો સામે સાંઈ બાબાનું મંદિર અને એની બાજુમાં સપ્તશૃંગી માતાનું મંદિર અને એની સામે અમારા વર્ષો જૂના જે વર્ષોથી તાજિયા બનાવતા આવેલા છે સર્કલ પર ભાઈ રફીકભાઈ, રહીમભાઈ, એ લોકોએ જે અહીંયા આજે Surat શહેરમાં દર વર્ષની જેમ આ વખતે એટલે કે શનિવાર અને રવિવારના દિવસે તાજિયાઓનું તહેવાર, મોહરમનું તહેવાર મનાવવામાં આવનાર છે. ત્યારે અને હાલમાં છેલ્લા ઘણા ટાઈમથી કોવિડ કોરોનાની મહામારી ચાલતી હોય, વૈશ્વિક મહામારી ચાલતી હોય અને એને લઈને સરકાર અને પોલીસ કમિશનર સાહેબશ્રીએ જાહેરનામું અને ગાઈડલાઈન તય કરી હોય તે મુતાબિક આજે આ ભાઈઓએ તાજિયો જે દર વખતે આઠ નવ ફૂટનો બનાવતા હતા એને લઈને આજે દોઢ ફૂટનો તાજિયો, બે ફૂટનો તાજિયો આપ જોઈ રહ્યા છો બનાવ્યું છે. સૌપ્રથમ તો એમને હું ધન્યવાદ કરું છું કે આ કામ એમણે પોતાના માટે અને પોતાના પરિવાર માટે કે આ વિસ્તારના લોકો માટે કે સુરત કે ગુજરાત રાજ્ય કે આખા દેશ માટે એક સારું કામ કર્યું હોય એવું હું માનું છું. વર્ષોનું અહીંયા ચીલો છે, આ દેશની, આ શહેરની, આ તાપીની તાસીર છે કે સુરતની અંદર આ વિસ્તારની અંદર ખત્રી સમાજ સામે રહેતું હોય આખું ફેમિલી, આ કુટુંબો, અને વર્ષોથી તાજિયાઓની અંદર બાધા ચડાવતા ચડાવવા માટે એમના મહિલાઓ આજે અડાજણ પાટિયા ઉપર કે રાંદેર કે ઘોડ રોડ પર ગયા હોય રહેવા માટે, પણ મોહરમના બે દિવસ અહીંયા બાધા ચડાવવા માટે, મન્નતો ચડાવવા માટે તાજિયામાં આવતા હોય. પરંતુ સરકારની ગાઈડલાઈન રાખીને ઘરોમાં જ આ વખતે તાજિયા બી ઠંડા કરવાના છે. અને આ બધા તાજિયા આયોજકો જે છે, લગભગ હું માનું છું ત્યાંથી સુરતમાં ત્રણસો જેટલા આયોજનો થતા હતા, તાજિયાઓના પરમિટો થતી હતી, પણ આ વખતે પરમિટો પણ આપણે ઇસ્યુ કરી નથી, પરમિટો પણ આપવામાં આવી નથી અને ગાઈડલાઈન મુજબ ચાર માણસથી વધારે મેળવવા ન થાય એને લઈને મોટા તાજિયાઓની સ્થાપના બી કરવાની નથી. એની સાથે સાથે બે દિવસ જુલુસ પણ શહેરમાં બહાર નીકળ્યો. સ્વૈચ્છિક તાજિયા આયોજકો એડવાન્સમાં આની તૈયારી રાખી છે. સામેથી અમને કહેવામાં આવ્યું હતું કે અમે તાજિયા બનાવવાના નથી. નાઇન્ટી પર્સન્ટ તાજિયા બનાવવાનું આયોજન આ વર્ષ પૂરતી કર્યું નથી. દસ પર્સન્ટ નાના તાજિયા, મન્નતના બાધાના તાજિયા છે અને ગાઈડલાઈન મુજબ આખું બનાવ્યું છે, તો એમનો પણ ધન્યવાદ. અને આ આગળ પણ બે દિવસ પણ તેઓ ગાઈડલાઈન મુજબ જ ઘરમાં જ ઠંડા કરશે. અમારી તાજિયા કમિટીને એમણે માન આપ્યું છે, સુરતની ગાય પોલીસ કમિશનર સાહેબને પણ માન આપ્યું છે, સરકારને પણ માન આપ્યું છે ગાઈડલાઈન મુજબ. એટલે આશા રાખું કે આવનારા બે દિવસોમાં પણ સારું જ જશે. કોમી એકતા અને ભાઈચારાથી આ શહેરમાં, આ વિસ્તારોમાં ઉજવાય છે આ તહેવાર, એવી રીતે જ સાદગીથી ઉજવાશે.
જી, આપનું નામ?
મારું નામ એડવોકેટ ઇકબાલ મલિક, રાજીવ મલિકથી ઓળખે મને. હું તાજિયા કમિટી ઉપપ્રમુખ.
રાજુભાઈ, શું કહેવા માંગો છો, આપ ઉપસ્થિત થયા છો?
તાજિયા બનાવવાનું આ તાજિયા આયોજકોને છેલ્ ત્રણ ચાર મહિના પહેલાંથી શરૂઆત કરવી પડે છે, પરંતુ આ કોરોના મહામારીના લીધે જે દેશવ્યાપી મહામારી છે અને આપનું શહેર, આપનું રાજ્ય એમાં સંક્રમણ ના થાય તેના લીધે આ લોકોએ સ્વેચ્છાએ પહેલાંથી જ તાજિયા બનાવવાનું નહીં નથી બનાવવાનું એવું નક્કી કરવામાં આવ્યું. સરકારની ગાઈડલાઇન્સ તો પંદર દિવસ પહેલાં જ આવી છે કે ભાઈ બે ફૂટનું બનાવવાનું, પરંતુ આ લોકો જે ચાર મહિના પહેલાંથી મહેનત કરતા હતા તે લોકોએ સ્વૈચ્છિક રીતે જ પહેલાંથી સરકારની ગાઈડલાઇન મુજબ ને આજની તારીખમાં સરકારની ગાઈડલાઇનમાં આવી ગયું છે, તો it is very good. અને આ હું આ લોકોને, તાજિયા આયોજકોને ખૂબ ખૂબ આભાર માનું છું અમારા તાજિયા કમિટી તરફથી કે એ લોકોએ તાજિયા આ coronavirus ના લીધે જે સરકારની ગાઈડલાઇન છે તે મુજબ એ લોકોએ કાર્ય કર્યું છે અને ના ભીડભાડ નથી કરવાની, એને અહીંયા જ બેઠક પર જ તાજિયાને ઠંડા કરવાનું એવું નક્કી કરવામાં આવેલ છે. એ લોકોનો ઘણો ઘણો આભાર માનું છું તાજિયા કમિટી તરફથી.
મિત્રો, અત્યારે સલાબતપુરાના રેશમવાડ વિસ્તારની અંદર છીએ. અહીંયા એક તરફ સાંઈબાબાનું મંદિર, બીજી તરફ સપ્તશૃંગી માતાનું મંદિર અને ખત્રી સમાજ તેમજ મુસ્લિમ સમાજ સાથે મળીને અત્યારે તાજિયાના જે સરકારી ગાઈડલાઈન પ્રમાણે તાજિયા બનાવ્યા છે તે નિહાળવા માટે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે મોટી સંખ્યાની અંદર નાના બાળકોથી લઈ અને મોટેરા સુધીના જે મહિલાઓ છે, પુરુષો છે તેમજ બાળકો બધા જ અહીં આવ્યા છે અને અત્યારે દર્શન કરી તેઓ મોહરમની ઉજવણી કરી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સલાબતપુરા, રેશમવાડ, Surat.